Rajkot ની Jetpur પાલિકાના પાપે વોલીબોલ ગ્રાઉન્ડ ખાતે બનાવેલું શાકભાજી બજાર ખંડેર બન્યું છે. વર્ષ બે હજાર બારમાં પંચાવન લાખના ખર્ચે બનાવેલા શાકભાજી બજારની આજ દિન સુધી હરાજી ન કરાતા રાત પડતાની સાથે અસામાજિક તત્વો અહીંયા દારૂની મજા માણે છે. સાથે જ અહીંયા કચરાના ઢગલા છે અને ધૂળ પણ જામેલી છે. શાકભાજી બજારની હરાજી ન કરાતા શાકભાજીના ધંધાર્થીઓ રોડ ઉપર લારી રાખી ઊભા રહેવા મજબૂર બન્યા છે. શાકભાજીની લારીઓ રોડ ઉપર ઊભી રહેતી હોવાથી ઘણી વખત ટ્રાફિક જામની સમસ્યા પણ થાય છે. જો હરાજી કરીને શાકભાજીના ધંધાર્થીઓને ઓટલા ફાળવવામાં આવે તો ટ્રાફિકની સમસ્યાથી છુટકારો મળશે.
અત્યારે તકલીફ એવી છે કે આ બધા આવારા તત્વો અહીંયા આવીને બધું આગુ પાછું કરી રાખે છે, એટલે કોઈ વસ્તુમાં બનતી નથી. અને ત્યાં આપણે જે સરકારી હોસ્પિટલ છે ત્યાં અત્યારે ટ્રાફિકની એટલી સમસ્યા થઈ ગઈ છે, શાકભાજીવાળા ઊભા રહે છે એટલે એટલે એમ્બ્યુલન્સના વાળાને નીકળવું હોય તો તકલીફ પડે છે. તો જો એ વ્યવસ્થા અહીંયા બધા શાક માર્કેટવાળા આવી જાય અને બધાને માનો કે એક એક ઓટા આપી દે, સો જેટલા ઓટા છે, તો આ સમસ્યા જે કાયમની છે આપણી Jetpurની ટળી જાય.